એક એવું રાજ્ય કે જ્યાં પહેલી રાતે દુલ્હનને કરવું પડે છે આવું કામ. શું તમે જાણો છો કે ભારતમાં સૌથી વધારે મીઠાનું ઉત્પાદન ક્યાં થાય છે અને કયા રાજ્યમાં સૌથી વધારે ખાંડનો વપરાશ થાય છે? એક એવું રાજ્ય કે જ્યાં લગ્નમાં કંઈ ખાસ રીતે રિવાજો નિભાવવામાં આવે છે, જે તમને ભારતના અન્ય કોઈ રાજ્યમાં જોવા નહીં મળે. આ રાજ્યએ ભારતને એકથી વધુ એક ઉત્તમ મહાપુરુષો આપ્યા છે અને આજે પણ ભારતમાં સૌથી ધનિક વ્યક્તિઓ આ રાજ્યમાં જ છે. હવે તો આપ સૌ સમજી જ ગયા હશો કે આપણે કયા રાજ્યની વાત કરી રહ્યા છીએ. ભારતના સૌથી સમૃદ્ધ રાજ્યોમાંથી એક રાજ્ય ગુજરાતની વાત આપણે કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્ય વ્યાપાર માટે પ્રસિદ્ધ રાજ્ય છે. સાથે જ અહીંના લોકગીત, નૃત્ય, તહેવાર, વ્યંજન અને ઐતિહાસિક સ્થળો ગુજરાતને ખાસ બનાવે છે. તો ચાલો દોસ્તો, શાનદાર રાજ્ય ગુજરાતની સફર પર. દોસ્તો, ગુજરાતની સ્થાપના 1960માં મે મહિનામાં થઈ હતી અને ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. તો ગુજરાતનું સૌથી મોટું સિટી અમદાવાદ. 1970 સુધી અમદાવાદ ગુજરાતની રાજધાની હતી, પરંતુ ત્યારબાદ રાજધાની બદલાઈ અને ગાંધીનગર બન્યું. ગુજરાતની કુલ જનસંખ્યા લગભગ 6 કરોડ 70 લાખ જેટલી છે. ગુજરાત રાજ્ય શિક્ષણ સંસ્થાનો માટે પણ પ્રખ્યાત છે. અમદાવાદ એના માટે પણ ખાસ પ્રખ્યાત છે. અમદાવાદમાં સૌથી બેસ્ટ મેનેજમેન્ટની શિક્ષા વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરે છે. તદુપરાંત ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલય Gandhinagar, Pandit Deendayal Petroleum University Gujarat, Forensic Science University Ahmedabad. આ યુનિવર્સિટી ગુજરાત એજ્યુકેશન માટે પ્રખ્યાત છે. દોસ્તો, કહેવાય છે કે ગુજરાતમાં બાળકોને નાનપણથી જ હિસાબ કિતાબની ટ્રેનિંગ અપાય છે. વ્યાપાર તો ગુજરાતીઓના લોહીમાં વસે છે. ગુજરાતમાં આજે અધિકતર લોકો ગુજરાતી ભાષાનો પ્રયોગ કરતા જોવા મળે છે. ઉપરાંત સિંધી, મરાઠી અને હિન્દી ભાષાનો પણ સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યને અગર સફળ લોકોની ધરતી કહીએ તો પણ ખોટું નથી સાહેબ. દેશને આઝાદી અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પણ ગુજરાત. ધીરુભાઈ અંબાણી, વિક્રમ સારાભાઈ અને જમશેદજી ટાટા જેવી મહાન હસ્તીઓનો જન્મ પણ ગુજરાતમાં જ થયો છે. વર્તમાન સમયની વાત કરીએ તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, દુનિયાના સૌથી અમીર વ્યક્તિઓમાં સૂચિમાં જે મુકેશ અંબાણી, ગૌતમ અદાણી, આદિત્ય બિરલા, અજીમ પ્રેમજી જેવા ઉદ્યોગપતિઓનું વતન પણ ગુજરાત છે. આ ઉપરાંત ગુજરાત જ ભારતની 70% મુખ્ય જીવન જરૂરિયાત નમકનું ઉત્પાદન કરે છે અને અમદાવાદની ડેનિમ ઇન્ડસ્ટ્રીઝ ભારતની સૌથી મોટી ડેનિમ ઇન્ડસ્ટ્રીઝ છે. ફક્ત એટલું જ નહીં, પૂરી દુનિયામાં 80% હીરાની પોલિશ અને ફિનિશિંગનું કામ પણ ગુજરાતના સુરત સિટીમાં થાય છે. સુરતને ડાયમંડ સિટી પણ કહેવામાં આવે છે અને ગુજરાતની આર્થિક રાજધાની પણ સુરતને જ કહેવામાં આવે છે. અંગ્રેજી હક દરમિયાન પણ ગુજરાત ભારતનું એક મુખ્ય વ્યાપારિક કેન્દ્ર માનવામાં આવતું હતું. સુરતના બંદરગામનો એક ઉપયોગ કરીને બ્રિટિશરો યુરોપના દેશો સાથે વ્યાપાર કરતા. ગુજરાત રાજ્યની ખાણીપીણી પણ પ્રસિદ્ધ છે. ઢોકળા, ખાંડવી, ઊંધિયું, દાળ ઢોકળી, હાંડવો, થેપલા, જલેબી ફાફડા, હું વાત કરું સાહેબ, એવી અનેક મીઠી અને નમકીન છે જે ગુજરાતની શાન બને છે.
એમાં પણ સુરત વિશે તો પ્રસિદ્ધ કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ પૂરા દેશમાં શાકાહારી આ ગુજરાત રાજ્યમાં કરે છે, કારણ કે ગુજરાતમાં જૈન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયથી લોકો પ્રભાવિત છે. ગુજરાતમાં ગરવો ગઢ ગિરનાર, દ્વારકાધીશ મંદિર, સોમનાથ મંદિર જેવા અનેક તીર્થ સ્થળો આવેલા છે અને એટલા માટે માંસાહારી ભોજનનું સેવન ખૂબ જ ઓછું થાય છે. ગુજરાતમાં લોકો વ્યાપારના સમયે વ્યાપાર કરી લે છે, પરંતુ તહેવાર સમય મન મૂકીને તહેવાર મનાવે છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન પૂરા રાજ્યમાં ગરબાની રમઝટ બોલે છે. જન્માષ્ટમી અને મકર સંક્રાંતિની તો હું વાત કરું સાહેબ, ગુજરાતનો એ પણ એક પ્રમુખ તહેવાર છે. કાઇટ ફેસ્ટિવલ અને ડાન્સ ફેસ્ટિવલ જોવા માટે દૂર દૂરથી લોકો ગુજરાતમાં આવે છે. ગુજરાતના પ્રમુખ નૃત્યની વાત કરીએ તો ટીપણી, હુડો, વિછુડો, ભવાઈ, સનેડો અને રાજ વગેરે સામે છે. ગુજરાતના લગ્ન પ્રસંગ ઉત્સવ દરમિયાન એ નજારો જોવા જેવો હોય છે. અહીં લગ્ન પ્રસંગમાં જુદી જુદી અને અનોખી પરંપરાઓ પ્રચલિત છે. ગુજરાતના સ્થળોમાંથી એક ઉભરી આવ્યું છે. સરદાર સરોવર ડેમને કાંઠે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અને જે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે કે જેની લંબાઈ 182 મીટર છે. ત્યાંનો મનમોહન નજારો એ જોવાથી અનેક લોકો સ્તબ્ધ થઈ જાય છે. રણ ઓફ કચ્છ પણ ફરવા લાયક સ્થળ જ છે. આગળ વાંચવામાં ગુજરાતી સંસ્કૃતિની ઝલક જોવી હોય તો નવેમ્બરથી ફેબ્રુઆરીની વચ્ચે આયોજિત થતા રણ ઉત્સવમાં એકવાર જરૂર સામેલ થવું જોઈએ. અને કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છનું સફેદ રણ જોવાનો લાહવો અને રોજ હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન નગર ધોળાવીરા કચ્છ જિલ્લાના બેટમાં એક પુરાતન સ્થળ છે. ઉપરાંત ભાલ ક્ષેત્રમાં લોથલ પણ પ્રાચીન સિંધુ ખીણની સંસ્કૃતિ છે. દોસ્તો, સુરત શહેર તાપી નદીના કિનારે આવેલું છે. સુરતનું હીરા બજાર, ડચ ગાર્ડન, સુરત મહેલ અને ઘણી બધી ઐતિહાસિક શાનદાર જગ્યાઓ પણ ત્યાં જોવા મળે છે. હવે વાત કરીશું ગુજરાતનું સૌથી ફેમસ શહેર અમદાવાદ વિશે. અમદાવાદની હવામાં એક અલગ જ ખુશ્બુ છે. અહીં કાંકરિયા તળાવ, સાબરમતી આશ્રમ, સીદી સૈયદની જાળી આવી અનેક જગ્યાઓ જોવાલાયક છે. દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ પણ હાલ અમદાવાદમાં જ આવેલું છે. દોસ્તો, આ સમય અનુસાર ગુજરાતની સફર કરી શકો છો. ગુજરાતમાં ફરવા માટે વધારે ખર્ચો પણ નથી. લગભગ બધા શહેરોમાં રિઝનેબલ ભાવમાં હોટલ અને ખાવા પીવાની સુવિધા આરામથી મળી જાય છે. તો દોસ્તો, આ હતું ભારતનું શાનદાર અને ગૌરવ બનતું ગુજરાત રાજ્ય. આ ગુજરાત રાજ્ય વિશે તમારું શું કહેવું છે? તમારો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા સગા સ્નેહીઓ સુધી આ વિડીયોને શેર કરજો. અને અમારા આવા જ નવા બીજા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયોઝ યુટ્યુબ પર અને ફેસબુક પર નિહાળવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરજો.